કોડાય ચોકડીથી ભુજ હાઇવે પર કરોડોના ખર્ચે બનતા રોડ પર એક નજર કરીએ. રોડની બંને સાઈડોમાં નાખાતા મોટા પથ્થરો કેટલી હદે યોગ્ય કહેવાય? ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે મહેનત કરીને સરકારમાંથી રોડ રસ્તાના કરોડોના કામ મંજૂર કરાવે છે, પરંતુ સરકારી અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરો ગેરરીતિ કરીને ભાજપનું નામ ખરાબ કરી રહ્યા છે, તેનું આ ઉદાહરણ છે.
નમસ્કાર મિત્રો, maa_ashapura_news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે પરેશ જોશી. મિત્રો, માંડવી તાલુકામાં ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે કરોડોના રોડ રસ્તાના કામો મંજૂર કરાવી આવે છે સરકારમાંથી. આપણે જોઈ રહ્યા છીએ હાલમાં કામગીરી પણ ચાલી રહી છે. મિત્રો, હું વાત કરીશ માંડવી ભુજ હાઈવેની. હવે આ મિત્રો હાઈવેનો રોડનો કામ હમણાં જ 17થી 18 કરોડના ખર્ચે થયો છે. આ હાલત તમે જુઓ, હું મારા કેમેરામેનને કહીશ કે આ હાલત જુઓ તમે, આ પાયણા નાખ્યા છે, આ પથ્થર, આમાં તમે જોઈ રહ્યા છો કેટલું નુકસાન થાય છે. વાહન ચાલક હોય એને કેટલું નુકસાન થાય, તો એ વિશે આજે આપણે જાણશું. રફીકભાઈ જે માંડવી તાલુકાના ડોણ ગામના છે અને મુસ્લિમ સમાજના આગેવાન છે. તો રફીકભાઈ, આપનો પરિચય આપશો અને પછી આજે આપણે જોઈ રહ્યા છીએ આપણે ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેને, ભલે તમે કોંગ્રેસમાં છો, હું મીડિયામાં છું, આપણે અભિનંદન આપીએ એટલા ઓછા, રોડ રસ્તાના કામો મંજૂર કરાવી આવે છે, પણ અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરો તમે જોઈ રહ્યા છો આજે ગેરરીતિઓ આચરે છે, તો એના વિશે શું કહેશો?
જય હિન્દ. મારું નામ રાયમા રફીક અલી મોહમ્મદ છે. હું તાલુકા કોંગ્રેસનો ઉપપ્રમુખ છું. હું તો ધારાસભ્યને તો અભિનંદન આપીશ કે કામ મંજૂર કરાવી આવે છે, પણ આમાં ભ્રષ્ટાચાર કેટલો હાલે છે ને એમાં થોડોક પ્રજાનો પણ ગુનો છે. જોવા જઈએ તો પ્રજા જાગૃત નથી, કારણ કે આ કરોડોના રોડ બને છે, આજુબાજુના સરપંચ હોય કે કોઈ પણ હોય નાગરિક, એ આવતા નથી જોવા માટે. આ પટરી છે, પટરી પણ હજી ભરેલી નથી. આ એક રોડ નથી, હમણાં એનાથી પહેલાં મેં લઠેડી અહીંયા લાઈ જતી જાય છે લઠેડી રોડ, એમાં પણ ભ્રષ્ટાચાર. એ હવાના નવો રોડ બન્યો છે ને ઘણો રોડ તૂટેલો તૂટી પડ્યો, તમે જોઈ લેજો. એ ઘણા રોડ છે, આ કરોડોના રોડ બને છે, પ્રજાના ટેક્સના પૈસા છે, એ પ્રજા જાગૃત નહીં થાય તો આવા બધે કોન્ટ્રાક્ટરો, આવા બધે અધિકારીઓ આ ભ્રષ્ટાચાર કરીને પોતાના ઘર ભરશે. નાના માણસો એ જ હાલતમાં રહે છે ને આ લોકો લાખોની ગાડીઓ ફરાવે છે ને જલસા કરે છે, પણ આ લોકોને પૈસા આપણા ટેક્સના પૈસા છે, એટલે આપણે જાગૃત થઈ એ લોકોને માંગણી કરીએ કે શું શું આ કામ કરવું છે, આમાં શું આવે છે, કઈ રીતે કામ કરવાનું છે, એનું બધે આપણે લઈએ તો આપણે તો જ જાગૃત થશું. જય હિન્દ, જય ભારત.
એક રફીકભાઈ, હું બેસો અહીંયા, બેસો, આપણે બેસીએ અહીંયા. હવે આ જો આ પથ્થર, આ પથ્થર ઉપર ગાડી આવે તો કેટલું નુકસાન થાય. આપણે ધારાસભ્યને કહીશું કે આ ખરેખર આ પથ્થર જે નાખ્યા છે ને આ કઢાવી અને અહીંયા વ્યવસ્થિત પટરીનો ઓર્ડર આપે. શું લાગે છે તમને?
આમાં તો જ્યારે રોડનું કામ થાય ને એમાં પટરીનું તો આવે જ, કોન્ટ્રાક્ટરને કરવો પડે. પટરીમાં પહેલે માટી નાખવો પડે, ખોદીને માટી નાખવો પડે, એના પછી આ લોકોને માટી નાખવી, કાંકરી નાખવી પડે, જે કપચી આવે એને નાખે, એના ઉપર પછી માટી નાખવી પડે. આ તો કાંઈ નાખ્યું નથી ને એમને એમ કરે છે, એમાં અકસ્માત થાય છે. કારણ કે ગાડી જે પલટી મારી જાય, કોઈ ઓવરટેક કરીને નીકળે તોય પણ એક્સિડન્ટ થઈ જાય છે. આ પ્રજા માટે જોખમ છે. હમણાં ઘણા એક્સિડન્ટ થાય છે. આપણી જાગૃતતા કરીને આપણે ધારાસભ્યને કહીએ કે આવી રીતે કોન્ટ્રાક્ટર ઉપર થોડુંક દબાણ કરી ને અધિકારી ઉપર થોડુંક દબાણ, કારણ કે અધિકારી બેફામ બન્યા છે, કોઈને દાદ નથી દેતા, કોઈનો ફોન નથી ઉપાડતા ને ઉચલી કક્ષાના કોઈ અધિકારી હાજર પણ નથી રહેતા. ઘણી જગ્યાએ આપણે જઈએ કે આપણે રાજ્યનું રોડ હોય કે કેન્દ્રનું, આપણે જઈએ ઓફિસમાં તો અધિકારી મળતા જ નથી. જ્યારે કહીએ કે પટ્ટાવાળો મળે કે સાહેબ બહારે ગયા છે, રોજ એની ક્યાં વિઝિટ હોય, ક્યારેક કે ભુજથી આવ્યા નથી, 8-8 દિવસે ગેરહાજર રહે છે. આ ઘણી તકલીફ. પણ આપણે જાગૃત થઈને બધે આપણે ઓફિસમાં જાશું. હમણાં આગેવાન બનીને માણસો બેઠા છે, એમને પણ કહું છું થોડુંક જાગૃત થાવ. નેતાગીરી માંડવીની ઘણી નબળી છે. હમણાં જે અધિકારીઓ છે એ આપણા ઉપર રાજ કરે છે, જોઉં છું. કારણ કે અધિકારી રાજ કરે, અધિકારી જેમ કે છે એમ થાય છે, પણ આમ જનતાનું કાંઈ થવાનું નથી. આ એક્સિડન્ટ થાય છે, ઘણા એવા મુદ્દા છે, એના પર મારી લડત ચાલુ છે. અને મા આશાપુરાને પણ હું ધન્યવાદ કહું છું કે આપણા નાના નાના માણસોના મુદ્દા ઉપાડે છે. જય હિન્દ, જય ભારત.
મિત્રો, ચોક્કસ આપણે વડાપ્રધાન, આપણા દેશના વડાપ્રધાન કહેતા હોય છે કે આપણો દેશ ભ્રષ્ટાચાર મુક્ત બને, પરંતુ હું મોદી સાહેબ હું કહીશ કે આ જો અધિકારીઓ આપણા જે આ કાંકરા નાખ્યા છે, આ આટલી બધી આ મોટી ગેરરીતિ, 17થી 20 કરોડનો રોડનો કામ જો આવી રીતના થતો હોય તો આમાં ડામરમાં શું કર્યું હશે એ પણ એક તપાસનો વિષય છે. તો ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેને કહીશ કે ચોક્કસ જે રોડ રસ્તા હાલમાં બની રહ્યા છે એની મુલાકાત લે અને જોવે કેટલી ગેરરીતિઓ થઈ રહી છે, ક્યાં વ્યવસ્થિત કામ થઈ રહ્યું છે એ નિરીક્ષણ કરે. અને બીજું મિત્રો, તમારી આજુબાજુ ક્યાંય સારા રોડ રસ્તા બનતા હોય અને આવી જે ગેરરીતિઓ થતી હોય તો ચોક્કસ આશાપુરા ચેનલને જાણ કરજો અને સારું કામ થતું હોય ત્યાં પણ તમે જાણ કરશો તો અમારી ટીમ આવશે અને આપનો ઇન્ટરવ્યૂ લેશે અને સરકાર સુધી પહોંચાડશે.